મિત્રો, શ્રાદ્ધ પક્ષ એટલે કે પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ ના ખરીદવી જોઈએ આ વસ્તુઓ, નહીં તો થઈ જશો કંગાળ. મિત્રો, ભાદરવા મહિનાની પૂર્ણિમા તિથિથી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધની શરૂઆત થઈ ચૂકી છે. પિતૃપક્ષ દરમિયાન પોતાના પૂર્વજોને યાદ કરવામાં આવે છે અને તેમને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ, દાન, પુણ્ય અને પિંડદાન જેવા કર્મ કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપવા માટે આ ધરતી પર આવે છે. પિતૃપક્ષનો સમયગાળો એક એવો સમયગાળો હોય છે જે દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં નથી આવતું. પિતૃપક્ષ દરમિયાન તિથિ અનુસાર પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે અને જે પૂર્વજોના મૃત્યુની તારીખ આપણને ખબર ન હોય તેવા પૂર્વજોનું શ્રાદ્ધ સર્વપિતૃ અમાવસના દિવસે કરવામાં આવે છે. પરંતુ મિત્રો, પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ દરમિયાન અમુક નિયમોનું આપણે પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. પિતૃપક્ષ દરમિયાન આપણે વાળ ન કપાવવા જોઈએ કે દાઢી પણ ભૂલથી ન કરાવવી જોઈએ અને વૃદ્ધ વ્યક્તિઓ સાથે દુર્વ્યવહાર પણ ન કરવો જોઈએ તથા તેમનું અપમાન પણ ન કરવું જોઈએ. અને સાથે સાથે અમુક વસ્તુઓ એવી પણ હોય છે જેને પિતૃપક્ષ દરમિયાન ખરીદવી વર્જિત માનવામાં આવે છે. મિત્રો, આપણી હિન્દુ પરંપરાઓ અનુસાર કોઈ પણ નવી વસ્તુની ખરીદી કરતા સમયે શુભ મુહૂર્ત જોવામાં આવે છે. દરમિયાન નવી વસ્તુની ખરીદી કરવી અશુભ માનવામાં આવે છે. એટલા માટે અમુક વસ્તુઓ એવી હોય છે જેને ભૂલથી પણ પિતૃપક્ષ દરમિયાન આપણે ક્યારેય ખરીદવી જોઈએ નહીં. જો પિતૃપક્ષમાં તમે આ વસ્તુઓ ખરીદો છો તો એ વસ્તુઓની સાથે તમારા ઘરમાં દરિદ્રતા પણ આવે છે. ઘણા લોકો જાણતા અજાણતા શ્રાદ્ધ દરમિયાન અમુક વસ્તુઓ ખરીદી લે છે જેનું તેમને ગંભીર પરિણામ ભોગવવું પડે છે અને જીવનમાં અનેક પ્રકારની પરેશાનીઓ, મુશ્કેલીઓ અને મોટા સંકટોનો સામનો કરવો પડે છે. એટલા માટે એ કઈ વસ્તુઓ છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજની વિડીયો ખૂબ જ માહિતીપ્રદ છે, માટે આજની વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ અને વિડીયોને લાઈક કરી શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખી દેજો, જેથી આપણા પિતૃઓના આશીર્વાદ સદાયને માટે આપણા ઉપર બન્યા રહે. મિત્રો, નંબર 1, શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ મીઠું કોઈની પાસે ન માંગવું જોઈએ અને પોતાના ઘરનું મીઠું પણ કોઈને ન આપવું જોઈએ. અને શ્રાદ્ધ શરૂ થતા પહેલા જ તમારે મીઠું ખરીદીને પોતાના ઘરમાં રાખી લેવું જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન મીઠું ખરીદવાથી ઘણી સમસ્યાઓ અને સંકટ તમારા ઘરે આવી શકે છે. આવું કરવાથી તમારા પિતૃઓ તમારાથી નારાજ થઈ જાય છે. નંબર 2, સનાતન ધર્મમાં સાવરણીનો સંબંધ માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે.
તેથી પિતૃપક્ષ દરમિયાન સાવરણી પણ તમારે ન ખરીદવી જોઈએ, નહીં તો તમારે ઘણા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તમારી આર્થિક સ્થિતિ પર આનો ખૂબ જ ખરાબ પ્રભાવ જોવા મળી શકે છે. એટલા માટે શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમારે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. નંબર 3, મિત્રો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન સરસોનું તેલ ખરીદવું પણ અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓની સાથે સાથે શનિદેવ પણ ક્રોધિત થાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધના 16 દિવસ દરમિયાન જો તમે સરસોનું તેલ ખરીદો છો તો તમારા પિતૃઓની સાથે સાથે શનિદેવના ક્રોધનો પણ તમારે સામનો કરવો પડી શકે છે. તેથી ભૂલથી પણ પિતૃપક્ષ દરમિયાન સરસોનું તેલ ના ખરીદવું જોઈએ અને પિતૃપક્ષ શરૂ થતા પહેલા ખરીદીને પોતાના ઘરમાં રાખી લેવું જોઈએ. નંબર 4, પિતૃપક્ષના 16 દિવસો દરમિયાન તમારે જમીન અથવા મકાન પણ ન ખરીદવું જોઈએ. જો ભૂલથી પણ તમે ખરીદી લો તો તમને આનું ગંભીર પરિણામ આવી શકે છે. આ સમય દરમિયાન જો તમે જમીન અથવા મકાનની ખરીદી કરો છો તો તમારે ભારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તમારા પૂર્વજ તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારા ઘરની બરકત, સુખ સમૃદ્ધિ નષ્ટ થઈ જાય છે. નંબર 5, પિતૃપક્ષ દરમિયાન તમારે નવા વસ્ત્રો પણ ન ખરીદવા જોઈએ, કારણ કે આ સમય દરમિયાન આપણે પિતૃઓને યાદ કરીએ છીએ. તેથી આ સમયે સાદું અને સાત્વિક જીવન જીવવું જોઈએ. જો તમે પિતૃપક્ષના સમય દરમિયાન નવા વસ્ત્રો ખરીદો છો તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન જેટલું બની શકે તેટલું સાદગીથી જીવન જીવવું જોઈએ. નંબર 6, મિત્રો, પિતૃપક્ષ દરમિયાન તમારે નવું વાહન પણ ન ખરીદવું જોઈએ. આ સમય દરમિયાન નવા વાહનની ખરીદી કરવાથી દોષ લાગી શકે છે, જેના કારણે તમારી સાથે વારંવાર દુર્ઘટના પણ થઈ શકે છે. શ્રાદ્ધ પક્ષનો મહિનો મૃતક પૂર્વજોની શોકપૂર્ણ યાદના રૂપમાં મનાવવામાં આવે છે. તેથી આ સમય દરમિયાન નવું વાહન અથવા નવી સંપત્તિ ખરીદવાથી હંમેશા બચવું જોઈએ. ચાલો હવે તમને જણાવીએ કે પિતૃપક્ષ દરમિયાન એવી કઈ વસ્તુઓ છે જેને ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ વસ્તુઓને ખરીદવાથી તમારા પૂર્વજો તમારા પર અતિ પ્રસન્ન થાય છે અને તમને હંમેશા સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. નંબર 1, કાળા તલ. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન કાળા તલ જરૂર ખરીદવા જોઈએ. કાળા તલ આ સમય દરમિયાન ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમે કાળા તલ ખરીદી લાવો છો અથવા તેનું દાન કરો છો તો તમારા પિતૃઓ પ્રસન્ન થઈને તમને ખૂબ જ આશીર્વાદ આપે છે.
આ મહિનામાં જો તમે કાળા તલ ખરીદીને ઘરે લાવો છો તો તમારા જીવનમાં અપાર ધન સંપત્તિ અને વૃદ્ધિ જોવા મળે છે. નંબર 2, કાચા ચોખા. પિતૃપક્ષના આ સમયગાળા દરમિયાન ચાવલ ખરીદીને ઘરે લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આનાથી તમારા ઘરની બરકતમાં પણ વૃદ્ધિ થાય છે. નંબર 3, ચમેલીનું તેલ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમે પિતૃપક્ષના આ મહિનામાં ચમેલીનું તેલ પિતૃઓને અર્પણ કરો છો તો તેમને ખૂબ જ તૃપ્તિ મળે છે. શ્રાદ્ધ આ સમય દરમિયાન ચમેલીના તેલને ઘરમાં લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન થશે અને તમને આજીવન ખુશ રહેવાના આશીર્વાદ આપશે. મિત્રો, પિતૃઓને સફેદ ફૂલ અર્પણ કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષના આ સમય દરમિયાન જો તમે સફેદ ફૂલ લાવીને તમારા પિતૃઓને અર્પણ કરો છો તો તમારા ઘરમાં સુખ શાંતિ હંમેશા બની રહે છે અને તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન રહે છે અને હંમેશા તમને આશીર્વાદ આપે છે. તો મિત્રો, ચાલો હવે આપણે એ વસ્તુઓ વિશે જાણીએ કે જે વસ્તુઓનું દાન કરવાથી તમારા નારાજ પિતૃઓ પણ તમારાથી ખુશ અને પ્રસન્ન થશે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. મિત્રો, આપણા પૂર્વજોની તૃપ્તિ માટે દાનનું ખૂબ જ મહત્વ હોય છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જો તમે આ 5 વસ્તુઓનું દાન કરી દેશો તો તમારા પિતૃ તમારાથી અતિ પ્રસન્ન થશે અને તમારા ઘરમાં હંમેશા ખુશહાલી, સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. મિત્રો, નંબર 1, સફેદ મીઠાઈ. મિત્રો, શ્રાદ્ધ પક્ષના આ મહિના દરમિયાન તમારે સફેદ મીઠાઈનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી તમારા પૂર્વજો તમારાથી અતિ પ્રસન્ન થાય છે. મિત્રો, પ્રેત મંજરીમાં પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ બાદ વ્યક્તિના અંદર પ્રેત ભાવ હોય છે, તેના કારણે તે હંમેશા અંધકારમાં રહે છે અને આ ભાવથી તે પોતાના વંશને પ્રતાડિત અથવા પરેશાન કરે છે. એટલા માટે તમારે સફેદ મીઠાઈનું દાન અવશ્ય કરવું જોઈએ. તેની સાથોસાથ આ મહિના દરમિયાન પિતૃઓ માટે સફેદ વસ્તુઓનું દાન પણ કરી શકાય છે, જેનાથી તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા બની રહે છે, જે ઘરમાં ક્યારેય કોઈ મુશ્કેલી કે કષ્ટ નહીં આવે. નંબર 2, કેળા. મિત્રો, તમારા પૂર્વજોને ખુશ કરવા અથવા તૃપ્તિ પ્રદાન કરવા માટે પિતૃપક્ષના આ મહિના દરમિયાન પાકા કેળાનું દાન તમારે અવશ્ય કરવું જોઈએ. કેળા ભગવાન વિષ્ણુને પણ અતિ પ્રિય હોય છે. ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવા માટે લોકો કેળાના વૃક્ષની પણ પૂજા કરે છે. ભગવાન વિષ્ણુ વૈકુંઠ ધામના સ્વામી છે અને તે મોક્ષ પ્રદાન કરે છે. આપણા પિતૃઓ કેળાનું દાન પામીને અતિ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપીને આપણા વંશને ધન્ય કરે છે.
મિત્રો, પિતૃઓની તૃપ્તિ માટે તમે દહીંનું દાન પણ કરી શકો છો. મિત્રો, પિતૃપક્ષમાં દૂધથી પણ વધારે દહીંનું મહત્વ માનવામાં આવે છે અને પિતૃઓને દહીં અતિપ્રિય હોય છે. તેથી જો તમે પિતૃપક્ષના આ મહિના દરમિયાન દહીંનું દાન કરો છો તો તેનાથી તમારા પિતૃઓ અતિ પ્રસન્ન થાય છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ દરમિયાન ગાયના ઘીનું દાન કરવું પરિવાર માટે ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આમ કરવાથી તમારા ઘર પર આવનારી તમામ મુસીબતો ટળી જાય છે. મિત્રો, જો તમે આર્થિક રૂપથી સંપન્ન હોય અને તમારી ક્ષમતા હોય તો શ્રાદ્ધના આ પવિત્ર સમયગાળા દરમિયાન તમે કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને જમીનનું દાન પણ કરી શકો છો. આમ કરવાથી તમારા પૂર્વજો તમને હંમેશા સંપત્તિ અને સંતાન સુખના આશીર્વાદ આપે છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન દરેક લોકો કાગડાની પ્રતીક્ષા કરતા હોય છે. જો તમે પણ તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરતા હોય તો તમને પણ કાગડો તમારા પિતૃઓથી જોડાયેલા અનેક સંકેત આપે છે. જો તમે તમારા પિતૃઓ માટે ભોજન બનાવ્યું હોય અને એને આવીને કાગડો ગ્રહણ કરી લે તો તમારે સમજી લેવું જોઈએ કે તે ભોજન તમારા પિતૃઓને પ્રાપ્ત થઈ ગયું છે. મિત્રો, ગાયને એક પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી આ સમય દરમિયાન જો તમે ગાય માટે ભોજન બનાવો છો અને જો ગાય માતા તે ભોજન ગ્રહણ કરી લે તો તે ભોજન તમારા પિતૃઓને પ્રાપ્ત થઈ જાય છે. અને આ એક એવો સંકેત માનવામાં આવે છે કે તમારા પૂર્વજો તમારાથી અતિ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં કોઈ પરેશાની અથવા સંકટ નહીં આવે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને ભોજન અર્પણ કરતા પહેલા તેમના માટે બનાવેલ ભોજનમાંથી થોડું ભોજન કૂતરાને પણ ખવડાવવું જોઈએ. આમ કરવાથી તમારા પિતૃઓને તૃપ્તિ પ્રાપ્ત થાય છે અને તે તમારા વંશને હંમેશા ખુશાલી અને ઉન્નતિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આશા છે કે આ પિતૃપક્ષ દરમિયાન તમને ઉપયોગી સાબિત થાય એવી આ માહિતી તમને જરૂરથી પસંદ આવી હશે. તો આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ જરૂરથી કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.